તો કેમ છો મારા કલેજાઓ? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો વાયલા જઈએ હેઠે, સિરાઈ લઈ, પેલા દીવાબત્તી કરી લઈને પછી સિરાઈ લઈ.
अच्छा, ठीक है।
વાયલા જઈને દુકાને જોઈએ કે કેટલું કામકાજ છે. બાલાજીનો માલ આવી ગયો તો એ બધો ગોઠવવાનો હોય છે. તો વાયલા જઈએ આપણે.
એટલે બધી તો
તું અહીંયા આવો છે
હું ફોન લેતા જાઉં.
લેતી ફોન. તો વાયલા જઈ દીવાબત્તી પહેલાં કરી લઈ અને પછી નાસ્તો પાણી કરી લઈ. હા, તો ચાકર નથી બહુ, તડકો નીક તડકે નીકળી ગઈ. તો આઠ વાગી ગયા ને આજ તો. પણ આ શેનું ઝાડું કહી દેજો, કમેન્ટ કરી નાખો. તુલસીમાં તો સુકાઈ ગયા. તો હાયલા જાય, દીવાબત્તી કરી લે. આપણે દીવાબત્તી થઈ ગયા તો પેલા નાસ્તો પાણી કરી લઈએ, પછી હાયલા જાય દુકાને. ચા આવ્યો છે, રોટલી આવી જાય, પછી નાસ્તો પાણી કરી લે, પછી હાયલા જાય દુકાને. તો આપણે ત્યાં સિરાયન ઘરેથી વહી આવ્યા દુકાને. તો દીવાબત્તી કરી લે પેલા. હા, તો દીવાબત્તી કરી લઈ. જય જય ભગવાન. એ દીવાબત્તી કરી લે. દુકાન પૂગી ગયા તો થોડું કામકાજ છે, પેલા કામકાજ કરી લઈ. ભાગ ઉતારવાનો છે, ભાગ ઉતાર લઈ અને સોડાઈ ગોઠવવાની છે, બધી સોડાઈ ગોઠવી દઈ. તો ભાગ ગોઠવાઈ ગયો, હવે ભાગે ગોઠવાઈ ગયો અને હવે સોડાઈ ગોઠવાઈ ગઈ છે.
એ ક્યારની બની ગઈ છે?
આપણો ભાગ ગોઠવીને થઈ ગયા ને પેલા હવે હાલી જાય હું મુલાકાત કરવા ગયા તો પૈસા વાયલા જાય. આપણો ફાળો ઉઘરાવીને થઈ ગયા નવરા. વાયલા જાય ગોંડલ, નાસ્તો કરી આવી થોડો. તો વાયલા જાય, પેલા નાસ્તો કરી આવીને પછી થોડું ગોંડલમાં કામકાજ છે તો એ બધું પતાવી આવી. તો વાયલા જાય. તો આપણે આપણા અટાણ આવી ગયા કડિયાલાન પાસે સ્પેશિયલ ઇન્દોરી પૌવા ખાવા. તો ચાખી લઈ, ખાવાનો નાસ્તો હોય તો કરી લઈએ. તો આપણે ખાઈ લઈએ સ્પેશિયલ ઇન્દોરી પૌવા. તમે કોઈ ન ખાધા તો એ જો ગોંડલ આવે ને તો કડિયા લાઈનમાં, કડિયા લાઈનની પાસે ગોંડલથી વહી આવાય. હવે જમી લઈ, જમવાનો ટાઈમ થઈ ગયો. થોડાક જામફળે લઈ લીધા, ખરીદી થઈ ગઈ, જામફળે લઈ લીધા છે. તો જમી લઈ, ભૂખ લાગી ગઈ, દોઢ થઈ ગયો. તો જમી લઈ, મિક્સમાં શાક છે, પછી ભાખરીનો ભૂકો, ચટણી અને રોટલી સારી આવી ગઈ. તો જમી લઈ. તો આપણે જમી લીધું અને જમીન થઈ ગયા નવરા અને થોડોક આરામ થઈ ગયો છે. તો હાલે છે દુકાને, ઘડીક ચડે બેસી જોઈ કે કાંઈ કામકાજ છે કે હું.
તો હાયલા જાય. આપણા ત્યાં દુકાન પગી ગયા છે, તો ઘડીક થડે બેસી જાય, હાયલા જાય ઘડીક તો થડે બેસી જાય, પછી જોઈએ કે શું કામકાજ છે, તો થડે બેસી જાય. ભાગ એવો નો નો આવે જો, તંદૂરી પનીર, વેજ બિરયાની, ભાગ એવો આવે. અમે અમારામાં તો કઈ આવતું નહીં. અમારા શું આવતું? દાળિયા, સિંગ ને એવું આવું બધું, નવીન નવીન ભાગ ન આવતો. તો એ વાત તો કંઈક અલગ જ છે. તો બે જાય ઘડીક થડે. આપણે થઈ ગયા દુકાને નવરા, તો વાયલા છે ગોંડલ. સંજયભાઈ થોડું કામ છે, મારે થોડું કામકાજ છે, તો એનું કામકાજ એ પૂરું કરી નાસ્તો કરી લે હવે. તો વાયલા છે ગોંડલ, નાસ્તાનો ટાઈમે થઈ ગયો હે. તો વાયલા છે આપણો ગોંડલનો પ્લાન તો કેન્સલ થયો, કારણ કે પછી દુકાન જવાનું થઈ ગયું. તો હાલે જાય દુકાન, કારણ કે મારા પપ્પા બહાર ગામ ગયા છે અને મોડું થઈ જાય, દુકાન બેવાનું છે. હાલે જાય, ભૂખ તો લાગી, નાસ્તો કરવો જોઈએ ને. વચરાજમાં આવ્યા ને હાલ્યા જઈને પાણી પાણીપુરી ખાઈ લઈને પછી હાલ્યા જાય દુકાને. ના મુરતે બે બેસી ગયા, ખાઈ લે. કલાકાર નહીં કારીગર એલા.
પાઉંભાજી કારીગર પાઉંભાજી
પાણીપુરી, પાવભાજી ને ઢોસા, આપણે પાણીપુરી જ ખાવાનું.
એવું.
હા, મોડું થઈ લગર ખાઈ લઈ.
ડીશમાં જ આપું, તમને મજા આવશે.
ડીશમાં જ આપો.
તમે.
તમે અમારે બપોરે એમ તો અગિયાર બાર વાગે આવી ગયો, નાસ્તો કરી તો બપોરનો હાવ બધું.
આપણે પ્લેટ કમ્પ્લીટ થઈ ગઈ તો ખાઈ લઈ, ભૂખ લાગી હવે તો. અને પાવભાજીનું કાઉન્ટર છે,
અત્યારે શું ચાલે?
ખાવી તો એ જો ગુંદાળા રોડ ઉપર વછરાજમાં બધી વસ્તુ મળી જાય, પાણીપુરી, પાવભાજી, ઢોસા. તો આપણે પાણીપુરી કમ્પ્લીટ થઈ ગઈ તો ખાઈ લઈ. તો આપણો નાસ્તો કરીને લઈ આવ્યો દુકાને, તો થડે બેસી જાય. દીવાબત્તી થઈ ગયા છે, તો ઘડીક થડે બેસી જાય. આપણે દુકાને થઈ આવ્યો ઘરે, તો જમી લઈ, જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લઈ. આપણે જમી લઈ, શાક રોટલી ખીચડી. શેનું શાક હે? એનું સમજાતું નથી. મિક્સમાં હે શાક, મિક્સમાં.
મોજા પહેરતા ગયો હતો.
જમીન થઈ ગયા નવરા ને વહી એવા ઓળે ઓળે થોડી ઘણી સાફ સફાઈ કરવાની તો એ પેલા કરી નાખી છે. એ બધું હતું એ ઉતારી લીધું છે, ધોવાનું બાકી જ છે. જે ખાલી થોડી ઘણી સાફ સફાઈ કરી નાખી ને પછી ધોઈ નાખશું ઓળે બગદીમાં. અને સમૂહ લગ્નની વાર હે, થોડાક દિવસ ધોઈ નાખશું. તો આપણા ઓયડેથી હોય એવા ઘરે, તો એની મોજ. જો તમે મારા ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરજો અને નાની એવી નાની એવી કમેન્ટ કરીને શેર કરી દેજો. તો વ્લોગ અહીંયા પૂરો કરી દેજો. તમે મારી ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. તેથી રામ રામ અને વંદે માતરમ. તો હવે દાયરો અને રામ રામ.